આપણે જાણીએ છીએ કે વિશ્વ આખામાં ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જની સમસ્યા અત્યારે પ્રસરી છે, તો એ પડકારને ઝીલવા માટે સૌથી મોટો કોઈ ઉપાય હોય અથવા કોઈ અક્ષીર ઇલાજ હોય તો એ છે વૃક્ષો વાવવા અને વૃક્ષો ઉછેરવા. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સરસ કન્સેપ્ટ એક આપ્યો છે કે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ સામે લડવા માટે આપણે ખૂબ વૃક્ષો વાવીએ અને એનો સીધો જ અમલ દરેક રાજ્યો કરી રહ્યા છે, એમ ગુજરાતમાં પણ થઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વનમંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના વનમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સદભાવના વૃદ્ધાશ્રમના વિજયભાઈ ડોબરિયા, મિત્તલભાઈ ખેતાણી વગેરે સાથે જે MOU કર્યા, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ એટલે કે પીપીપી ધોરણે એક સરસ મજાનો નિર્ણય લેવામાં આવ્યો અને એમાં આખા રાજ્યમાં જે રસ્તાઓ છે અને ખાસ કરીને જે કોસ્ટલ રોડ છે, કોસ્ટલ હાઈવે છે અને આખા રાજ્યના જે રસ્તાઓ છે એમાં પીપીપી ધોરણે 7.63 લાખ રોપાનું વાવેતર થાય અને ઉછેર થાય, એટલે કે 7,63,000 રોપા જે આપણા દેશી કુળના વૃક્ષો છે એ વવાય અને એનો ઉછેર થાય. એ આખી વ્યવસ્થા, એ આખું કામ સોંપવામાં આવ્યું માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટને. બહુ જાણીતી સંસ્થા છે, આપણે જાણીએ છીએ, અને બહુ મોટું કામ એમના દ્વારા વૃક્ષારોપણનું આખા દેશમાં થઈ રહ્યું છે. તો સદભાવના વૃદ્ધાશ્રમને આ કામ રાજ્ય સરકારે પીપીપી ધોરણે સોંપ્યું છે અને આ જે આખી યોજના છે એનું નામ છે હરિત વનપથ યોજના. એટલે આપણા જે રસ્તાઓ છે, જે પથ છે એને હરિત કરવાના, ગ્રીન કરવાના, લીલા કરવાની યોજના છે અને એ આખા MOU થઈ ગયા છે. એ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો.